પચીસમી ઓગસ્ટ બે હજાર પચીસ, સોમવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલ થેસલોનિકાવાસીઓના ઈશ્વર પરાયણ જીવન માટે એમની પ્રશંસા કરે છે, તો શુભ સંદેશમાં પ્રભુ ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓના દંભ, બાહ્યાચાર અને પાખંડી વર્તન માટે આક્રોશ વ્યક્ત કરે છે. હું સારું કામ કરનાર સૌની પ્રશંસા કરું છું? ખોટે માર્ગે ચડી ગયેલાની કોઈ પણ જાતની સેહશરમ વિના પ્રેમ પ્રેરિત ટીકા કરી એમને સન્માર્ગે વાળવાની મારી ફરજ અદા કરું છું? યહૂદી ધર્મગુરુઓ માનવ પ્રેમમાં છલકાતા ઈશ્વર પ્રેમની અવગણના કરી છસો ને તેર જેટલી આજ્ઞાઓ બનાવી, બાહ્યાચાર પર વધુ પડતો ઝોક આપી ધર્મને હાંસીપાત્ર બનાવી દીધો હતો. માણસોના બે પાસા તે શરીર અને આત્મા. આત્મામાં જે છે તે વ્યક્ત કરવા શરીરનો ઉપયોગ કરવો પડે. એમ ન કરીએ તો મનમાં પરણ્યા અને મનમાં રડ્યા જેવો ઘાટ થાય. આપણા અંતરને વ્યક્ત કરવા બાહ્યચાર જરૂરી છે, પણ બાહ્યચાર કરીને જ સંતોષ માનીએ અને પ્રેમ સેવાની આજ્ઞાને અવગણીએ તો એથી શો લાભ થાય? મારું વર્તન ફરોશી જેવું છે કે ઈસુના અનુયાયી જેવું? ઈસુના અનુયાયી જેવું વર્તન કરવા માટે બીજું શું કરવાની જરૂર છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.